હવે આપણે એક થાઇરોઇડ છે એ આપણું બોડીનો એક અંગ છે જે પતંગિયાના શેપનો છે, જે આપણી ગળાના ભાગમાં હોય છે. એ ટી થ્રી અને ટી ફોર પ્રોડ્યુસ કરતું હોય છે, જે આપણી બોડીના માટે ફ્યુઅલ છે, આપણી બોડીના એ પેટ્રોલ છે. જ્યારે થાઇરોઇડ વધારે કામ કરે તો ઓછું કામ કરે, એને થાઇરોઇડ ડિસઓર્ડર્સ કહેવાય. થાઇરોઇડ ડિસઓર્ડર્સ બે ટાઈપના હોય છે. એક હોય છે જે સૂકું થાઇરોઇડ છે, જેમાં તમારું થાઇરોઇડ વધારે પડતું કામ કરી રહ્યું છે, એ લોકો ટી થ્રી અને ટી ફોર વધારે પડતા બોડીમાં પ્રોડ્યુસ કરી રહ્યા છે અને એના કારણે તમને થાઇરોઇડની વધારે થઈ જવાના કારણે આડઅસર થાય છે. જ્યારે હાઇપોથાઇરોઇડિઝમ છે એ લીલો થાઇરોઇડ છે, એમાં તમારું થાઇરોઇડ છે કામ ઓછું કરી રહ્યું છે, જેના કારણે તમારી જે બોડીમાં જે ફ્યુઅલ હોય એ ઓછું પડી રહ્યું છે અને એના કારણે તમને આડઅસર આવી રહી છે. તો આ બે ટાઈપના થાઇરોઇડ ડિસઓર્ડર્સ છે. એ જ્યારે તમારે પ્રેગ્નન્સી રહે ત્યારે એવું નથી કે પ્રેગ્નન્ટ પેશન્ટ્સને થાઇરોઇડ વધારે થાય છે કે ઓછું થાય છે. પ્રોબ્લેમ એ છે કે પ્રેગ્નન્સીમાં બે લોકોને થાઇરોઇડ પહોંચાડવાનું હોય છે. હજી આપણું જે બાળક હોય એ બાળકનું થાઇરોઇડ હજી પહેલા પ્રેગ્નન્સીના પહેલા ભાગમાં બન્યું ના હોય, એટલે મધરની જે બોડી હોય એમને મધરના માટે થાઇરોઇડ બનાવવું પડે અને એમને બાળકના માટે બી થાઇરોઇડ બનાવવું પડે. એના કારણે થાઇરોઇડનું પ્રેગ્નન્સીમાં ઇમ્પોર્ટન્સ બહુ વધારે છે, કારણ કે થાઇરોઇડ છે જે આપણે બાળક હોય એ બાળકના નોર્મલ બ્રેઇન ડેવલપમેન્ટ માટે બહુ જરૂરી છે. જે બાળકનું આઈક્યુ હોય કે બાળકની જે બુદ્ધિ ડેવલપમેન્ટ થતી હોય એ થાઇરોઇડના ઉપર બહુ જ ડિપેન્ડન્ટ હોય છે. એટલે એના કારણે બે વસ્તુ છે, એક કે આપણે બાળકના માટે થાઇરોઇડ પહોંચાડવાનું છે અને જો બાળકને થાઇરોઇડ નહીં પહોંચે તો એના પ્રોબ્લેમ્સ બહુ વધારે છે. એના કારણે થાઇરોઇડ ડિસઓર્ડર પ્રેગ્નન્સીમાં ખાસ કરીને ડાયગ્નોઝ થવા અને એમનું સરખું ટ્રીટમેન્ટ થવું એ બહુ જરૂરી છે. સૂકા થાઇરોઇડની વાત કરીએ પહેલા તો જનરલી એમાં કારણે એમાં તમને થાઇરોઇડમાં તમે સૂકા થાઇરોઇડ જો તમને થયું હશે પ્રેગ્નન્સીમાં તો તમે રેગ્યુલરલી ખાઈ રહ્યા હશો તો બી તમારું વજન નહીં વધે. એટલે તમને ભૂખ લાગતી હશે, તમે રેગ્યુલરલી ખાવાનું ખાતા હશો છતાં તમારું વજન વજન નહીં વધતું હોય. તમને ગરમી વધારે લાગશે, પસીનો વધારે થશે, તમારી ધડકન વધારે ફાસ્ટ થઈ જશે, તમારા હાથ હશે એમનું કંપન થશે અને તમારી આંખો બહાર આવી જશે. આ સૂકા થાઇરોઇડના લક્ષણ છે. એની સામે આપણે લીલા થાઇરોઇડનું ગણીએ તો લીલા થાઇરોઇડમાં તમને પ્રેગ્નન્સી હોવા છતાં બહુ જ સુસ્તી લાગતી હશે બોડીમાં અને તમારું જે હાર્ટની રેટ હોય જનરલી પ્રેગ્નન્સીમાં નોર્મલ કરતા થોડી વધારે વધી જાય, અને આમાં જો તમારે લીલું થાઇરોઇડ હોય તો વધવાની જગ્યાએ ઉલટાનું તમારું થાઇરોઇડ આપણે જે હાર્ટની બીટ હોય એ ઓછી થઈ જશે. અને બંને લીલા અને સૂકા થાઇરોઇડ બંનેના કોમન જે થઈ શકે બંનેને એ છે કે તમારી પ્રેગ્નન્સી રાખવામાં પ્રોબ્લેમ થઈ શકે, પ્રેગ્નન્સી રહી જાય તો પ્રેગ્નન્સી નવ મહિના સુધી રહેવામાં પ્રોબ્લેમ થઈ શકે, અને પ્રેગ્નન્સી જો નવ મહિના સુધી રહી જાય અને ટ્રીટમેન્ટ સરખી ના લઈ હોય તો બાળકને પ્રોબ્લેમ થઈ શકે. આ લક્ષણો છે થાઇરોઇડ ડિસઓર્ડર્સના પ્રેગ્નન્સીમાં. થાઇરોઇડના જે ડિસઓર્ડર્સ હોય પ્રેગ્નન્સીની પહેલા, પ્રેગ્નન્સીની દરમિયાન અને પ્રેગ્નન્સીના પછી ત્રણેય ટાઈમે મધર અને બાળકને હાર્મ કરી શકે છે. તો આપણે હવે સૌથી પહેલા મધરની જો વાત કરી રહ્યા છીએ તો એમાં જે સૂકો થાઇરોઇડ હોય એના કારણે અને લીલો થાઇરોઇડ હોય, બંનેમાં જે કોમન વસ્તુઓ છે કે પ્રેગ્નન્સી રહી ના શકે, તમારા પીરિયડ્સ ઇરેગ્યુલર હોય, એના કારણે જે તમારે અંડો જે રેગ્યુલરલી બહાર બનવો જોઈએ એ બની ના શકે. જો અંડો તમારો બહાર આવે તો એનું સરખી રીતના એ સરખી રીતના સરખા લેવલમાં કે સરખી રીતના ના પ્રોડ્યુસ થયેલો હોય, જેના કારણે તમારી પ્રેગ્નન્સી ના રહી શકે. અને પ્રેગ્નન્સી જો રહી જાય તો ગર્ભ ગર્ભ જે હોય એનું નોર્મલ ફંક્શનિંગ ના થઈ શકે અને નોર્મલ ફંક્શનિંગના કારણે અબોર્શન થવાના ચાન્સીસ વધી જઈ શકે. હવે સૂકા થાઇરોઇડમાં આની ઉપરાંત હાઇપરટેન્શનની પ્રોબ્લેમ થઈ શકે, પ્રેગ્નન્સીમાં તમારું બીપી વધી જઈ શકે, તમારે હાર્ટ કામ ના કરે ને એના કારણે હાર્ટ ફેલિયર થઈ શકે, જેના કારણે તમને શ્વાસ ચડી જઈ શકે. જ્યારે હાઇપોથાઇરોઇડિઝમમાં તમને પ્રીટર્મ ડિલિવરી થઈ શકે, એટલે જે આપણે ચાલીસ છત્રીસ થી ચાલીસ વીકે તમારું બાળક જે બહાર આવવું જોઈએ એના કારણે છત્રીસ થી આગળના વીકે બાળક બહાર આવી જઈ શકે, જેના કારણે બાળકના જે બોડીના બધા ફંક્શન્સ હોય એ વખતે મેચ્યોર ના થયા હોય અને એના કારણે બાળકને પ્રોબ્લેમ થઈ શકે, હેમરેજ વધારે થઈ જઈ શકે, જેના કારણે તમને બ્લડ લોસ થઈ શકે અને પ્રેગ્નન્સી દરમિયાન બ્લડ ચઢાવવું પડી જઈ શકે અને તમને સિઝેરિયન સેક્શનની પોસિબિલિટી ઘણી વધારે થઈ શકે જો તમે લીલું થાઇરોઇડ હોય એને સરખી રીતે કંટ્રોલ ના કર્યું હોય, એટલે નોર્મલ ડિલિવરીના ચાન્સીસ હોય એ ઓછા થઈ જઈ શકે. આ મધર ઉપર થાઇરોઇડના જે કોમ્પ્લિકેશન્સ થાય એ આ હોઈ શકે. હવે લીલા થાઇરોઇડ હોય, લીલા થાઇરોઇડનું બહુ જ વધારે ઇમ્પોર્ટન્સ છે, કારણ કે આપણા જે બાળકના જે બ્રેનમાં જે નર્વ્સ હોય એ નર્વ્સ કામ એટલા માટે કરી શકે કારણ કે એ લોકોને બહાર કોટિંગ બનતું હોય, એ કોટિંગના કારણે નર્વ્સ હોય એ બાકીની બધી જે એન્વાયરમેન્ટ હોય એનાથી છૂટું પડીને એ ફાસ્ટ કામ કરી શકે. હવે આ જો કોટિંગ નહીં થાય તો તમારી જે નર્વ્સ હોય કામ નહીં કરી શકે. એટલે જો લીલું થાઇરોઇડ અને હવે આ જે કોટિંગ છે એ કોટિંગ ટી થ્રી અને ટી ફોર એટલે થાઇરોઇડના કારણે બનતું હોય છે. એટલે જો બાળક હોય એ બાળકમાં લીલો થાઇરોઇડ હશે તો એને ટી થ્રી અને ટી ફોર મધરની બોડીથી બાળકની બોડીમાં ઇનફ નહીં બની શકે, એના કારણે નર્વ્સની આજુબાજુનું કોટિંગ નહીં બની શકે, જેમના કારણે મંદ બુદ્ધિના પ્રોબ્લેમ થઈ શકે. એટલે બાળકનું આઈક્યુ હોય એ ઓછું હોઈ શકે, બાળક જે નોર્મલ ભણવામાં કે જે રૂટીન ડે ટુ ડે એક્ટિવિટીઝમાં સ્ટ્રોંગ થવું જોઈએ એ ના હોઈ શકે. અને બીજું, બાળકની હાર્ટ રેટ હોય એ બહુ ઓછી થઈ જઈ શકે, જેના કારણે બાળકનું ગર્ભમાં અને ગર્ભમાં ડેથ થઈ શકે, એટલે અબોર્શન થઈ જઈ શકે. આ લીલા થાઇરોઇડના સિમ્પટમ છે. જ્યારે સૂકા થાઇરોઇડમાં શું થાય? થાઇરોઇડ એટલું બધું વધારે બાળકની બોડીને પહોંચી રહ્યું છે કે બાળકની બોડી બિલકુલ બી સ્ટોર નથી કરી શકતી. એના કારણે બાળકની બોડીનું જે વજન હોય એ વજન બહુ ઓછું રહેશે, એટલે જે આપણે લો બર્થ વેટ કહેતા હોય એની પ્રોબેબિલિટી સૂકા થાઇરોઇડમાં વધારે થઈ શકે, જેના કારણે આવા જો ઓછા બર્થ વેટ વાળા વજનના બાળકો જો બહાર એન્વાયરમેન્ટમાં આવે તો એ લોકોને બોડીમાં એટલા સ્ટોર્સ નહીં હોય કે એન્વાયરમેન્ટની અગેન્સ્ટ ફાઇટ કરી શકશે અને એન્વાયરમેન્ટ એન્વાયરમેન્ટની અંદર જે બોડીના કામ કરવાના હોય કરી નહીં શકે. અને બીજું, બોડી બાળકની હાર્ટ રેટ વધારે વધી જઈ શકે, જેના કારણે ગર્ભ હોય, ગર્ભ બાળક સુધી સરખી રીતના બ્લડ ના પહોંચાડી શકે ને એના કારણે બાળકને બ્લડ બોડીમાં ઓછું પહોંચી જઈ શકે. આ સૂકા થાઇરોઇડના કોમ્પ્લિકેશન્સ હોઈ શકે. તો આપણે સૌથી પહેલા નિદાનની વાત કરીએ તો નિદાન બહુ સિમ્પલ છે. અત્યારે આ જમાનામાં દરેક પ્રેગ્નન્ટ ફિમેલે તેમના પોતાના જેમ જ પ્રેગ્નન્સી ડિટેક્ટ થાય તેમ ત્રણ વસ્તુઓ કરાવી લેવી જોઈએ, ટીએસએચ, ટી થ્રી અને ટી ફોર. હવે આમાં જો તમારે સૂકું થાઇરોઇડ હશે તો ટીએસએચ ઓછું ઓછું થઈ જશે અને ટી ફોર ને ટી થ્રી વધારે થઈ શકશે. હવે આમાં ધ્યાન રાખવાનું કે જે ટોટલ ટી ફોર ને ટોટલ ટી થ્રી આવતા હોય છે એ પ્રેગ્નન્સી ખુદના કારણે ગર્ભમાંથી અમુક હોર્મોન્સ પ્રોડ્યુસ થતા હોય છે, એના કારણે વધારે વધી જઈ શકે. એના જો વધારે આવે તો ડરવાની જરૂર નથી, તમે ખાલી રિપોર્ટ લઈને તમારા ડોક્ટરને બતાવી દો. અને જ્યારે સૂકું થાઇરોઇડ હોય એમાં તમારું ટીએસએચ વધી જઈ શકે અને ટી થ્રી અને ટી ફોર હોય એ ઓછા થઈ જઈ શકે. આમાં ખાસ કરીને ધ્યાન એ રાખવાનું છે કે ટીએસએચ તમારું જો ચાર કરતા વધારે આવતું હોય તો ખાસ કરીને તમારા ડોક્ટરને જઈને મળો અને ડોક્ટરને તમે એક વખત ટ્રીટમેન્ટ શું છે, ટ્રીટમેન્ટની જરૂર છે કે નહીં એ પૂછી લો. હવે આગળ જો આ તમારા રિપોર્ટ્સ આવે, રિપોર્ટ્સમાં એબનોર્માલિટી આવે તો બે એન્ટીબોડી હોય છે, એક ટીપીઓ એન્ટીબોડી હોય છે જે લીલા થાઇરોઇડ માટે હોય છે અને ટીએસએચ રિસેપ્ટર એન્ટીબોડી હોય છે જે સૂકા થાઇરોઇડ માટે હોય છે. તો આ બંને એન્ટીબોડી યુઝ કરવી પડી શકે કે આગળ નિદાન અને પ્રોપર ટ્રીટમેન્ટ કઈ છે એના માટે. સૌથી પહેલા તો એ જાણવાનું જરૂરી છે કે થાઇરોઇડની ટ્રીટમેન્ટ કરવાનું જરૂરી છે કે નહીં પ્રેગ્નન્સીમાં, કારણ કે ઘણા પ્રેગ્નન્સીમાં ગર્ભના કારણે ઘણા થાઇરોઇડ ફંક્શનમાં ઓલ્ટરેશન આવતા હોય છે. એટલે ખાસ કરીને તમારા એન્ડોક્રાઇનોલોજીસ્ટ કે તમારા જનરલ ફિઝિશિયનને એના માટે મળો અને એ લોકો તમને જે ટ્રીટમેન્ટ આપશે એ ટ્રીટમેન્ટ સિમ્પલ જ હશે.
લીલા થાઇરોઇડ માટે ટ્રીટમેન્ટ બહુ સિમ્પલ છે. તમારું થાઇરોઇડ છે સરખું કામ નથી કરી રહ્યું, એટલે બહારથી થાઇરોઇડના હોર્મોન્સ છે સપ્લિમેન્ટ તરીકે તમને આપવામાં આવશે, એ થાઇરોઇડની મેડિસિન્સ તમને આપવામાં આવશે. હવે જ્યારે સુક્કા થાઇરોઇડ છે એમાં ટ્રીટમેન્ટ થોડી વધારે ડિફિકલ્ટ છે, કારણ કે જે નોર્મલી આપણે જે પ્રેગ્નન્સીમાં થાઇરોઇડ પ્રેગ્નન્સી ના હોય ત્યારે સુક્કા થાઇરોઇડ માટે જે ટ્રીટમેન્ટ વાપરતા હોઈએ છીએ એ જે પહેલા સોળ વીક હોય એમાં બચ્ચા માટે હાર્મફુલ હોય છે. એટલે પહેલા સોળ વીકમાં તમને અલગ ટેબ્લેટ આપવામાં આવશે અને સોળ વીક પછી જે નોર્મલ ટેબ્લેટ છે એ જ તમને આપવામાં આવશે. બાકી સર્જરી અને રેડિયો એક્ટિવ આયોડિન એ જનરલી આપણે ડ્યુરિંગ પ્રેગ્નન્સી નથી વાપરતા હોતા. સર્જરી જો બહુ જ થાઇરોઇડનું પ્રમાણ વધી જાય તો લાસ્ટ રિસોર્ટ તરીકે, લાસ્ટ આપણે જે પાસો ગણીએ એની તરીકે વાપરવામાં આવી શકે. નહીંતર તો જનરલી પ્રોપાઇલ થાયોયુરેસિલ અને કાર્બિમાઝોલ આ જ કોમન ટ્રીટમેન્ટ વાપરવામાં આવતી હોય છે પ્રેગ્નન્સીમાં. આમાં પ્રિવેન્શનમાં સૌથી વધારે ઇમ્પોર્ટન્સ એ જ છે કે અર્લી ડાયગ્નોસિસ અને અર્લી ટ્રીટમેન્ટ. એક સૌથી પહેલા આપણે પ્રિવેન્શનમાં એક વસ્તુ તો બહુ ઇમ્પોર્ટન્ટ જ છે કે લીલો થાઇરોઇડ હોય, જો તમે આયોડિન સરખી રીતે નહીં ખાતા હો તો આયોડિનની બોડીમાં ઉણપ થઈ જશે. હવે આપણે જે ટી થ્રી અને ટી ફોરની વાત કરી હતી એ ટી થ્રી અને ટી ફોર આયોડિનના બનેલા હોય છે. તો તમે આયોડિન બોડીમાં નહીં આપો તો એના કારણે લીલો થાઇરોઇડ થઈ શકે, કારણ કે બોડીમાં આયોડિન જ નથી જેનાથી ટી થ્રી અને ટી ફોર બનાવી શકે. એટલે ખાસ કરીને આયોડાઇઝ સોલ્ટ રેગ્યુલરલી ખાતા રહેવાની એ સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ છે. અને બીજું અર્લી ડાયગ્નોસિસ અને અર્લી ટ્રીટમેન્ટ. એટલે દરેક અત્યારના જમાનામાં તો એટલીસ્ટ દરેક પ્રેગ્નન્ટ ફિમેલે જેમ પ્રેગ્નન્સી ડાયગ્નોઝ થાય તેમ T S H T three T four કરાવી દેવું જોઈએ ને એમાં કોઈ ઓલ્ટરેશન હોય તો ડૉક્ટરને બતાવી દેવું જોઈએ. અને એનાથી જો તમારું ટ્રીટમેન્ટ અર્લી થઈ જશે તો બાળકને કે મધરને બંનેને કોઈ બંનેમાંથી કોઈને બી પ્રેગ્નન્સીના દરમિયાન કોઈ બી આડઅસર નહીં આવે.